શું હવે મહિલા પોલીસ પણ સુરક્ષિત નથી? મહિલા હોમગાર્ડ ઉપર રિક્ષા ચાલકનો એસિડનો હુમલો. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, જાગૃત ગુજરાત ન્યૂઝ, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. કલોલ તાલુકાના છત્રાલ ગામે ચાર મહિલા હોમગાર્ડ અને એક પુરુષ હોમગાર્ડ પર એસિડ એટેક થતા પોલીસ બેડામાં દોડધામ મચી ગઈ હતી. જેમાં કલોલના છત્રાલ ઓવરબ્રિજ નીચે હોમગાર્ડના જવાનો ટ્રાફિક નિયમની ફરજ બજાવી રહ્યા હતા. તે સમયે એક રિક્ષા આડી ઊભી હોવાથી ફરજ પર હાજર એક મહિલા હોમગાર્ડ રિક્ષા ચાલકને યોગ્ય જગ્યાએ ઊભી રાખવા જણાવ્યું હતું, જેથી રિ- રિક્ષા ચાલક ઉશ્કેરાઈ ગયો હતો અને તેણે મહિલા હોમગાર્ડ સાથે બોલાચાલી કરી હતી. જે બાદ રિક્ષા ચાલકને પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં પોલીસે તેને સમજાવીને છોડી મૂક્યો હતો અને મહિલા હોમગાર્ડ ફરીથી પોતાની ફરજ પર પરત ફર્યા હતા. જો કે રિક્ષા ચાલકના મનમાં આ બાબતે વેર ભરાઈ ગયું હતું, જેથી પોલીસ મથકથી છૂટ્યા બાદ રિક્ષા ચાલક અદાવત રાખીને લગભગ અડધો કલાક બાદ એસિડની બોટલ લઈને અહીં આવ્યો હતો અને ફરજ બજાવી રહેલી મહિલા ઉપર એસિડ વડે હુમલો કરી ફરાર થઈ ગયો હતો. જેમાં એક મહિલા હોમગાર્ડ ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ મામલે કલોલ ડિવિઝનના ડીવાયએસપી પીડી મનવર સાહેબે જણાવ્યું હતું કે આ હુમલામાં એક મહિલા હોમગાર્ડને ઈજાઓ પહોંચી હોવાથી હાલ તેમને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા છે. જ્યારે પોલીસ પોલીસે રિક્ષા ચાલક અશોક રાવતની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. જય હિન્દ, જય ભારત.